ધોરણ 6 વિષય સંસ્કૃત પાઠ 8 Kakasy chaturyam કાગડાની ચતુરાઈ. સ્વાધ્યાય પ્રશ્ન 1. નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો. શાવકેહ, દુષ્ટ સર્પઃ, વિચિંતય, સુવર્ણહારમ, ચિંતયતિ. ત્યાર પછી પ્રશ્ન 2. ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ નીચેના વાક્યો પૂર્ણ કરો. અહીં ઉદાહરણ આપેલું છે સર્પઃ ખાલી જગ્યા વસતિ. અહીં કૌંસમાં શબ્દ આપેલું છે કોટર. ઉત્તરમ, તેનું વાક્ય બનશે સર્પઃ કોટરે વસતિ, એટલે કે સાપ દરમાં રહે છે. તે જ રીતે 1 સિંહ ખાલી જગ્યા વસતિ. અહીં કૌંસમાં શબ્દ આપેલ છે વન. ઉત્તરમ, સિંહ વને વસતિ. એનું ગુજરાતી થાય છે સિંહ વનમાં રહે છે. 2 મનુષ્ય ખાલી જગ્યા વસતિ. અહીં કૌંસમાં શબ્દ આપેલ છે નગર. ઉત્તરમ, મનુષ્ય નગરે વસતિ, એટલે કે મનુષ્ય નગરમાં અથવા તો શહેરમાં રહે છે. 3 ખગઃ ખાલી જગ્યા વસતિ. કૌંસમાં શબ્દ આપેલ છે નીડઃ. ઉત્તરમ, ખગઃ નીડે વસતિ. તેનું ગુજરાતી થાય છે ખગઃ એટલે કે પક્ષી, પક્ષી માળામાં રહે છે. 4 વાનરઃ ખાલી જગ્યા વસતિ.
અહીં કૌંસમાં શબ્દ આપેલ છે વૃક્ષઃ. ઉત્તરમ, વાનરઃ વૃક્ષે વસતિ, એટલે કે વાંદરો વૃક્ષ ઉપર રહે છે. 5 મત્સ્યઃ ખાલી જગ્યા વસતિ. કૌંસમાં શબ્દ આપેલ છે જલ. ઉત્તરમ, મત્સ્ય જલે વસતિ, એટલે કે માછલી પાણીમાં રહે છે. ત્યાર પછી નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે ક્રિયાપદ બનાવો અને તેનો અનુવાદ કરો. અહીં ઉદાહરણ આપેલું છે વસ એટલે કે રહેવું, વસતિ એટલે રહે છે. 1 ગચ્છ જવું, ગચ્છતિ જાય છે. 2 આગચ્છ આવવું, આગચ્છતિ આવે છે. 3 ખાદ ખાવું, ખાદતી ખાય છે. 4 પશ્ય જોવું, પશ્યતિ જુએ છે. 5 વદ બોલવું, વદતિ બોલે છે. 6 ક્ષિપ ફેંકવું, ક્ષિપતિ ફેંકે છે. 7 નય લઈ જવું, નયતિ લઈ જાય છે. 8 અપહર ઉપાડી જવું, અપહરતી ઉપાડી જાય છે. ત્યાર પછી પ્રશ્ન 3, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો.
અહીં ઉદાહરણ આપેલું છે, કાકઃ ખાલી જગ્યા પ્રતિ ગચ્છતિ. કૌંસમાં શબ્દ આપેલ છે નદી. ઉત્તરમ કાકઃ નદીમ પ્રતિ ગચ્છતિ, જેનો અનુવાદ થાય છે કાગડો નદી તરફ જાય છે. 1. છાત્રઃ ખાલી જગ્યા પ્રતિ ગચ્છતિ. કૌંસમાં શબ્દ આપેલ છે શાલા. ઉત્તરમ છાત્રઃ શાલામ પ્રતિ ગચ્છતિ, એટલે કે વિદ્યાર્થી શાળા તરફ જાય છે. 2. કૃષિકઃ ખાલી જગ્યા પ્રતિ ગચ્છતિ. કૌંસમાં શબ્દ આપેલ છે ક્ષેત્ર. ઉત્તરમ કૃષિકઃ ક્ષેત્રમ પ્રતિ ગચ્છતિ, એટલે કે ખેડૂત ખેતર તરફ જાય છે. 3. વ્યાઘ્રઃ ખાલી જગ્યા પ્રતિ ગચ્છતિ. કૌંસમાં શબ્દ આપેલ છે વન. ઉત્તરમ વ્યાઘ્રઃ વનમ પ્રતિ ગચ્છતિ, એટલે કે વાઘ વન તરફ જાય છે. 4. હંસઃ ખાલી જગ્યા પ્રતિ ગચ્છતિ. કૌંસમાં શબ્દ આપેલ છે સરોવર. ઉત્તરમ હંસઃ સરોવરમ પ્રતિ ગચ્છતિ, એટલે કે હંસ સરોવર તરફ જાય છે. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના વાક્યો સુવાચ્ય અક્ષરે લખો. 1. એકસ્મિન વને એકઃ વટવૃક્ષઃ અસ્તિ. 2. એકઃ દુષ્ટઃ સર્પ શાવકં ખાદતિ. 3. તસ્યાઃ સુવર્ણહારઃ નદીતીરે અસ્તિ. 4. સૈનિકઃ Kakasy પૃષ્ઠે આગચ્છતિ. 5. સૈનિકઃ સર્પં મારયતિ.